હલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલી મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો અને હું છું આપણો મિત્ર ભાવેશ. તો મિત્રો, આજે આપણે શોર્ટમાં વાત કરવાની છે કે મગફળીમાં બીજો છંટકાવ ફૂગનાશકનો કેટલા દિવસે કરવો અને કયો કરવો, જેની આપણે ખાસ વાત કરશું. તો મિત્રો, અત્યારે આપણે આમાં એક છંટકાવ કરી દીધો છે, જે આજથી 10 12 12 13 દિવસ પહેલાં કર્યો હતો અને અત્યારે બીજો છંટકાવ ચાલુ કર્યો છે મિત્રો. તો હું તમને દેખાડીશ કે કોઈ પણ સારી કંપનીનું આપણે એઝોસ્ટ્રોબિન છે અથવા એઝોસ્ટ્રોબિન ટેબુકોનાઝોલ આવે છે, પછી આપણે સલ્ફરને ટેબુકોનાઝોલ આવે છે. તો અત્યારે આપણે પહેલો છંટકાવ કર્યો તો એઝોસ્ટ્રોબિન ટેબુકોનાઝોલનો કર્યો હતો. અત્યારે આપણે આમાં પ્રોપિકોનાઝોલ 13.9% પ્લસ ડાયફ્રોકોનાઝોલ 13.9% EC ફોર્મ્યુલેશનમાં. તો મિત્રો, અત્યારે આપણે આનો છંટકાવ કર્યો છે. જે કોઈ સારી કંપનીનું કન્ટેન્ટ આવે એને આપણે લઈ અને સારો છંટકાવ કરી શકીએ છીએ મિત્રો. તો આના ભેગું આપણે કયું નાખશું એની વાત કરશું. તો આના ભેગી આપણે વેધર કાઉન્ટની દવા છાંટશું, જે બાયરનું ઇગ્નિટસ છે, તમે જોઈ શકો છો. આના પહેલાં આપણે સૌથી પહેલાં પેક્ટ્રોબુટાઝોલ 40% આવે એનો છંટકાવ કર્યો હતો, બીજો ઇગ્નિટસનો કર્યો હતો અને અત્યારે આ ત્રીજો પણ ઇગ્નિટસનો છંટકાવ આપણે કરીએ છીએ. તો ત્રણ વેધર કાઉના મિત્રો આપણે આમાં છંટકાવ થશે તો એ મગફળીની હાઈટ એવી સારી થઈ ગઈ છે. અને આના ભેગી વાત કરીએ, આના ભેગું આપણે એક્ટિવા નાખી શકીએ છીએ, એટલે કે ઉતરવાનું ગમે તે સારી કોઈ કંપનીનું આપણે જે અંદર દવાને ઉતારવામાં સારામાં સારું કામ કરે છે. એ પ્રતિ પંપે 5 ml નાખી અને સારામાં સારો છંટકાવ કરી શકીએ છીએ મિત્રો. જે વરસાદ થઈ જાય કલાક પછી તો આને કોઈ આંચ આવતી નથી મિત્રો, એટલે દવા સારું કામ રિઝલ્ટ મળે છે આપણને. ઇગ્નિટસની વાત કરીએ તો 12થી 15 ml પ્રતિ પંપે અને પ્રોપિકોનાઝોલને ડાયફ્રોકોનાઝોલ જે 25 ml પ્રતિ પંપે મિત્રો. તો બસ આજે શોર્ટમાં એટલું જ ને આનો ફૂલ વીડિયો ફાઇનલી આપણી ચેનલમાં બનાવેલો છે, તો ફૂલ વીડિયો જોવા માટે મિત્રો રાહ કોની જોવો છો? તો બસ આજે શોર્ટમાં એટલું જ.